નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. જબેદાર અને જુગારના કેસમાં દસ આરોપી પકડાયા, કુલ આઠ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો મુદ્દામાલ જપ્ત.
દારૂ અને જુગારના કેસમાં દસ આરોપી પકડાયા, કુલ આઠ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. રાજકોટ રેન્જ આઈજીપી અશોક કુમાર અને એસપી વિજયસિંહ ગુર્જરના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસે ગોંડલમાં બે અલગ અલગ સ્થળે દરોડા પાડ્યા હતા. વોરાકોટડા રોડ પર આવેલી હુડકો સોસાયટીમાં દરોડા પાડી પોલીસે સરફરાઝ ઉર્ફે નોડી હુસેનભાઈને ઇંગ્લિશ દારૂની બસો સાઠ બોટલ સાથે ઝડપ્યો. રાજકોટ રેન્જ આઈજીપી અશોક કુમાર અને એસપી વિજયસિંહ ગુર્જરના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસે ગોંડલમાં બે અલગ સ્થળે દરોડા પાડ્યા હતા. વોરાકોટડા રોડ પર આવેલી હુડકો સોસાયટીમાં દરોડો પાડી પોલીસે સરફરાઝ ઉર્ફે નોડી હુસેનભાઈને ઇંગ્લિશ દારૂની બસો સાઠ બોટલ સાથે ઝડપ્યો હતો. દારૂનો જથ્થો રૂપિયા એક પોઈન્ટ ઓગણત્રીસ લાખની કિંમતનો હતો. પોલીસે હેરાફેરી માટે વપરાતી રૂપિયા ત્રીસ હજારની ઓટો રિક્ષા પણ જપ્ત કરી હતી. આ કેસમાં અન્ય આરોપી જયેશ ઉર્ફે ટકોની શોધખોળ ચાલુ છે. બીજી કાર્યવાહીમાં ડૈયા ગામની સીમમાં આવેલા ખેતરમાં ચાલતા જુગારધામ પર દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે નીતિન શારા, રાજેશ વામજા, મુકેશ મકવાણા, શૈલેષ શારા, કૃપાલ ડાભી અને ભરતભાઈ ઓતરાદીને તીનપતિનો જુગાર રમતા પકડ્યા હતા. આ કેસમાં કાર ચાલક સમીર ઉર્ફે ભાણો જતીનભાઈ યાદવને પકડી પાડવામાં આવ્યો છે. બે આરોપીઓ અનિલ ઉર્ફે નીલાભાઈ ચાપડા અને ભગીભાઈ હજુ ફરાર છે. બીજા બનાવમાં ગોંડલના જૂના માર્કેટિંગ યાર્ડ નજીક દુકાન નંબર એકાવન પાસેથી બે વ્યક્તિઓને વરલી મટકાના આંકડા લખતા પકડવામાં આવ્યા છે. પોલીસે રોકડ રૂપિયા એકવીસ હજાર સાતસો અને બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા વીસ હજાર મળી કુલ રૂપિયા એકતાલીસ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જુગારના કેસમાં સિદ્દીકભાઈ ઉર્ફે હૈદર હુસેનભાઈ સોટા અને મહેશભાઈ લાલજીભાઈ શાપરિયાની ધરપકડ કરવામાં આવી છે. ઝીકરભાઈ ઉર્ફે જખરો ઉમરાભાઈ મતવા હજુ ફરાર છે. આ કાર્યવાહી રાજકોટ રેન્જના આઈજીપી અશોક કુમાર યાદવ, એસપી વિજયસિંહ ગુર્જર અને ડીવાયએસપી આર એ ડોડિયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. પીઆઈ જેપી રાવની સૂચનાથી P S I S V Dangar, A S I Madansinh Chauhan, head constable Shaktisinh, constable Omdevsinh, Surpalsinh, Hitendrasinh અને વિપુલભાઈએ સહિત પોલીસ કર્મચારીઓએ આ કાર્યવાહી સફળ બનાવી હતી.